જય શ્રી કૃષ્ણ. હું રશ્મિ સંપટ, મુંબઈ. હું અહીં મારી સ્વરચિત કવિતાનું પઠન કરું છું, જેનું શીર્ષક છે હે માત. તું જનની તું વિધાતા, તું જ સકળ સુખની દાતા. તું જનની તું વિધાતા, તું જ સકળ સુખની દાતા. તું કલ્યાણી તું અન્નપૂર્ણા, તું રસખાની વેદે તને વખાણી. તું કલ્યાણી તું અન્નપૂર્ણા, તું રસખાની વેદે તને વખાણી. તું જ યશોદા તું જ દેવકી, તું જ સર્વસ્વ મારું. તું જ યશોદા તું જ દેવકી, તું જ સર્વસ્વ મારું. શ્વાસે શ્વાસે રટું હું તુજને, શ્વાસે શ્વાસે રટું હું તુજને, તું જ જીવન મારું, તું જ જીવન મારું. જય શ્રી કૃષ્ણ.